Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે બસો રૂપિયામાં બ્લાઉઝ સાથે સાડી છે, જે આ રીતના આમાં બ્લાઉઝ પણ સાથે આવશે ઝીણી ડિઝાઇનમાં. આ બધી સાડીઓ છે એ બ્લાઉઝ સાથે છે, ફક્ત ને ફક્ત બસો રૂપિયામાં. એકદમ એટલે એકદમ સરસ કાપડમાં, એકદમ લચકો કાપડમાં. આ રીતના આ બધી જ સાડી છે બ્લાઉઝ સાથે છે, ફક્ત ને ફક્ત બસો રૂપિયામાં. એકદમ સોફ્ટ અને લચકો કાપડમાં, બહુ જ એટલે બહુ જ સરસ કલર કોમ્બિનેશન છે અને કાપડ પણ બહુ ફાઇન આવશે અને બ્લાઉઝ સાથે. બધી ફ્રેશ જ સાડીઓ છે, આમાં કોઈ ડિફેક્ટિવ પીસ નથી અને પૂરી જ છે, આખે આખી કટ પણ પૂરી જ આવશે. દેવા લેવામાં, પેરામણીમાં ચાલે એ રીતનું કલેક્શન છે. બધાનું કાપડ એકદમ સરસ આવશે. કાપડ, કલર, ડિઝાઇન બધું જ એકદમ ફાઇન છે. તો આ કલેક્શન તમે જોવા માટે એકવાર જરૂર ને જરૂર નિધિ સિલેક્શનની મુલાકાત લેજો. અત્યારે ઘણું બધું કલેક્શન આવેલું છે સાડીઓમાં, પ્રસંગોમાં પહેરાય એ રીતનું, સિમ્પલ વેરમાં ઘણું બધું કલેક્શન આવેલું છે. આ બધી જ સાડીઓની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત બસો રૂપિયા. બસો રૂપિયામાં બ્લાઉઝ પીસ સાથે ફ્રેશ સાડીઓ છે ને કલર પણ એટલા સરસ છે. તો આ રીતનું કલેક્શન ઘણું બધું આવેલું છે નિધિ સિલેક્શનમાં, જે કેઝ્યુઅલ વેરમાં પણ ચાલે અને પ્રસંગોમાં પહેરી શકાય એ રીતનું પણ કલેક્શન અવેલેબલ છે.
આ બધી જ એટલે બધી જ સાડીઓ છે ફક્ત ને ફક્ત બસો રૂપિયામાં, ખાલી બસો રૂપિયામાં છે. બધી જ સાડીઓ ફક્ત ને ફક્ત બસો રૂપિયામાં બ્લાઉઝ સાથે, એકદમ સોફ્ટ કાપડમાં આવશે, સરસ લચકદાર કાપડમાં. જે બહેનો ઘરમાં પહેરતા હોય એના માટે બેસ્ટ ઓપ્શન છે. આ બધી જ સાડીઓ છે ફક્ત ને ફક્ત બસો રૂપિયામાં. નિધિ સિલેક્શનમાં આપણે બસો રૂપિયાથી સાડીઓ ચાલુ થાય છે રેન્જ, અને ચાર પાંચ હજાર સુધીની સાડીઓ અવેલેબલ છે. પ્રસંગોમાં પહેરી શકાય ત્યાં સુધીનું કલેક્શન અવેલેબલ છે. તો નિધિ સિલેક્શનના ચેનલને લાઇક કરજો, શેર કરજો. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ જોવા મળે. અને ચેનલમાં નિધિ સિલેક્શનને શોપ છે પોરબંદર બોખીરા વાછરદાદાના મંદિરની એક્ઝેક્ટ સામે, અને મોબાઈલ નંબર છે અઠ્યાસી ચારસો બાણું એંસી બસો તોતેર. તો એકવાર તમે જરૂર ને જરૂર નિધિ સિલેક્શનની મુલાકાત લેજો.